નમસ્કાર ખેડૂત મિત્રો, khedut khabar યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, જો ખેડૂતોને મળશે માહિતી તો ખેડૂતો કરશે પ્રગતિ, એ સૂત્ર સાથે આજે તારીખ 22/5/2024ને બુધવારે આપણે જોવાના છીએ જામનગર અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના આજના તમામ પાકોના તાજા બજાર ભાવ. એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલનું બટન દબાવી દેજો, જેથી કરીને અમારી ચેનલ પર આવતા દરરોજે દરરોજના તાજા સમાચાર જેવા કે હવામાન વિભાગની માહિતી, માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ અને ખેડૂતલક્ષી વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચતા રહે. તો ખેડૂત મિત્રો, સૌથી પહેલાં જોઈએ જામનગર યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો જામનગરમાં આજે રાયડો 850થી 1050 રૂપિયા, એરંડા 900થી 1084 રૂપિયા, ચણા 1100થી 1277 રૂપિયા, અડદ 1790થી 1880 રૂપિયા, મગ 1800થી 1950 રૂપિયા, ધાણા 1000થી 1450 રૂપિયા, અજમો 2395થી 3305 રૂપિયા, જુવાર 650થી 785 રૂપિયા, લસણ 1050થી 3300 રૂપિયા, ડુંગળી 70થી 390 રૂપિયા, તલ સફેદ 1700થી 2805 રૂપિયા, ઘઉં ટુકડા 355થી 530 રૂપિયા, મગફળી ઝીણી 900થી 1205 રૂપિયા, મગફળી જાડી 975થી 1200 રૂપિયા, કપાસ 700થી 1490 રૂપિયા. તો આ હતા જામનગર યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, હવે જોઈએ ગોંડલ યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ગોંડલમાં આજે ચણા 1101થી 1276 રૂપિયા, વાલ 511થી 1576 રૂપિયા, ચોળા 1691થી 3626 રૂપિયા, સોયાબીન 846થી 896 રૂપિયા, અજમો 2826થી 2826 રૂપિયા, મગફળી જાડી 801થી 1356 રૂપિયા, ચણા સફેદ 1286થી 2121 રૂપિયા, તલ 2001થી 2881 રૂપિયા, ઈસબગુલ 876થી 2511 રૂપિયા, ધાણી 951થી 2001 રૂપિયા, રાજગરો 1176થી 1176 રૂપિયા, રાયડો 971થી 971 રૂપિયા, રાઈ 1281થી 1341 રૂપિયા, મેથી 826થી 1551 રૂપિયા, સુવાદાણા 1276થી 1276 રૂપિયા, લસણ સૂકું 1031થી 3281 રૂપિયા, મૂળી લાલ 91થી 321 રૂપિયા, અડદ 1331થી 1981 રૂપિયા, મઠ 971થી 1011 રૂપિયા, તુવેર 1461થી 2421 રૂપિયા, એરંડા 971થી 1106 રૂપિયા, જીરું 3000થી 6181 રૂપિયા, વરિયાળી 1001થી 1551 રૂપિયા, ધાણા 901થી 1701 રૂપિયા, મરચાં સૂકા પટ્ટો 1201થી 3901 રૂપિયા, કપાસ બીટી 1071થી 1476 રૂપિયા, ઘઉં લોકવન 460થી 591 રૂપિયા, ઘઉં ટુકડા 450થી 616 રૂપિયા, મગફળી ઝીણી 911થી 1351 રૂપિયા, સિંગફાડિયા 926થી 1651 રૂપિયા. તો આ હતા ગોંડલ યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આભાર.